ફ્રેન્ડ્સ, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે તો વર્ષાને તમાકુ ખંચેરે છે એમ ઘેરથી મને કહ્યું, એટલે ફરી મૂકું ચાલ મને હું જવા દે. અને તમાકુ તો લગભગ હવે ખંચેરવાની ચાલુ કરવાની છે. પપ્પાને એમણે તોડી કાઢેલી, આપણે થોડુંક સુકાઈ ગયું છે તો કે ખંચેરે છે, જજો. તો હું આ બાજુ આવી ગયો છું, હવે જોઈએ કેટલું ખંચેરવાનું થયું છે અને બાકી કેટલું છે. ના હોય ફરી ખંચેરવા લાગી નાખીએ થોડુંક ફટાફટ.
હા, તો ખંચેર કાઢો.
ચમ
મનથી ના ખંચેરાય, મન તમાકુ ચડી જાય.
ચમ ના ખંચેરાય? કશું ના થાય. પવન જીફાનો હોય ને એ બાજુનું નહીં રહેવાનું, એટલે તમાકુ ના ઉડે આપણી પર.
જો અહીંથી જોડાવાની ચાલુ.
તો વાંધો નહીં, એ તો ખંચેરી કાઢી, થોડુંક જ છે, બહુ નહીં. અને આ છે દોસ્તો આપણી તમાકુ, એટલે હવે ટાળો પર થઈ ગયો એટલે એને ભેગું કરી ખંચેરી નાખું, એટલે પછી રાગ આવે તો લઈ જઈએ, અગર ફરી સવારમાં લઈ જઈશું. પણ ખંચેરી તો નાખું, સુકાઈ ગયું છે કમ્પ્લીટ, એટલે નહીં ખંચેરી એકલું નાખીએ, પહેલાં ભેગું કરી દઈએ.
મોડવા જતા રહો વિપુલભાઈ, ઉડશે બહુ તમાકુ.
એ બોલ જ્યાં મોડવા જતો રહે તો જતો રહે, આવીએ અમે બે હજી થોડુંક જ રહ્યું.
આખા ખેતરમાં તમાકુ જ તમાકુ હોય, પણ આ સાલ આપણે મરચીઓ કરેલી ને એટલે બાકી તો તમાકુ એનવાની થાય જ નહીં.
હમ હમ ઢગલે મન તમાકુ થાય, પણ આ વખતે આપણે મરચી કરેલી એટલે બાકી તો આ તો આવી તો ચાલી ચાલી એક જેવી ગોહળીઓ ને કરે નહીં.
હમ
અને રાડીઓ છોલવાનો ને ફોહવાનું ને વેણવાનું ને એ ધમધુકાર કામ ચાલતું હોય હતા. આપણે આ સાલ મરચી કરી દીધેલી એટલે તમાકુ નહીં કરી, પણ આ તો કંઈક કંઈક છોડ પપ્પાએ રોપી દીધેલા તો એ ખાસી જુઓ ને બે ગોહળી જેવી તમાકુ નીકળી છે આપણે. એક ગોહળી તો ખરી જ, એક ગોહળી કમ્પ્લીટ તમાકુ નીકળી છે આપણે.
આપણા દાદાઓને માડી એવો છે ને કે ના કરી હોય
હમ ગમે તે ગમે તે બધું રોપતા જ રહે.
બે છોડવાય રોપી દીધા છોડવા
હમ
કે હવે ચાલો ને તમાકુ છે એમ.
હમ
હે
હમ તો ચાલો દોસ્તો, હવે આપણે તમાકુનું કોમય પૂરું થયું અને હોજ પડવા આવી છે, કેમ કે અંધારું પડવા આવ્યું એટલે આપણે વિડીયો પૂરો કરીએ. આ બધું પોરું ફોરું કરી દઈએ એટલે હુકાતું થાય. અને આ જે ખંચેર્યું છે એ પાછા ઘેર રાગ આવે તો લઈ જઈએ, અગર ફરી રહેવા દઈએ, કાલ સવારમાં લઈ જઈશું.
ના લઈ જ જવાનું.
હે લઈ જવું છે? હા તો લઈ જઈએ. તો ચાલો મિત્રો, હવે ફાઇનલી આપણે ખેતરનું કામ એટલે કે તમાકુનું કામ પતી ગયું અને ગોહડી ચડાવી દઉં એટલે એ લઈને આવશે તો સુધી હું વિપુલને ઘેર મેલ દે અને ફરી પાછો હોમો આવી જઈશ, એમ કરીને હોમા હાચું કરીને નાહી જઈએ. હવે આટલું છે હે હા, એટલે ત્રણ ચાર આ ગોહડા અંગા ચાર જણો થાય એટલે જવાય નહીં, એટલે માથે ચડાવી દઉં.
લો ચડાવો ચડાવો ખરા.
ચાલો આ આ લેવા છે.
ઉભા માથું ધોયું છે આજે છે.
ચાલો સાધુ, તો હવે આપણે ને કરીએ. પેલું જ કઈ મેલ્યું દારીને પારી બારી લઈ લઈએ અને નાખીએ ઘર બાજુ.
બોટલ ને ધાર્યું લઈ લેજો. પેલું વિપુલ ના વાપરી ગયો તો કેવો ઊભો થઈ ગયો.
હે હા, વિપુલભાઈને ખબર પડી ને ઘેર જવાનું છે, એ આગળ થઈ ગયા.
વિપુલ ઘેર જવાનું એવું વાપરી ગયો તો ઊભો થઈ કેમ કે ફોન જોતેલો
હમ તો ચાલો મિત્રો, હવે કશું નહીં રહેતું, ઘેરની વાત પકડી લઈએ ને ઘેર નાહી જઈએ.
રહી તો નહીં જતું ને કશું.
આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો મિત્રો. મળીએ ફરી આવા નવા જ એક બીજા નવા વિડીયો સાથે, એટલે કે કાલે મળીએ ફરી પાછા.
હમ જલ્દી
અને તો ચાલો આવજો, બાય બાય, જય માતાજી.
અંધારું પડી ગયું,
હમ.
હવે ઘેર ના જવાનું.